મિત્રો, વાત કરીશું ઓક્ટોબર બે હજાર ચોવીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન તથા મકર રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનો આવનાર ઓક્ટોબર મહિનો તમારા માટે કેવો રહેશે, તમારા માટે શું બધું ખાસ બનવાનું છે, તમારા જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે એ બધું જ તમને જણાવીશું. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો મિત્રો, આ માસમાં સૂર્ય સત્તર ઓક્ટોબરથી તુલા રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ દસ ઓક્ટોબરથી તુલા રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. મંગળ વીસ ઓક્ટોબરથી કર્ક રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કેવી સ્થિતિ બનવાની છે આવો જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોમાં આપણે શરૂઆત કરીશું સર્વપ્રથમ જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિ એટલે કે ધનુ રાશિના જાતકોની. આ મહિનો ધનુ રાશિના લોકો માટે બહુ વધારે ઉથલ પુથલવાળો મહિનો રહેવાની સંભાવનાઓ છે. મહિનાની શરૂઆતમાં જ છ ગ્રહોના પ્રભાવ તમારા દસમ ભાવ ઉપર હોવાથી કારકિર્દીમાં ઉત્સર્જન તમારી સ્થિતિ રહેશે. એવામાં તમારે તમારા કાર્યસ્થળ પર સંભાળી અને રહેવું પડશે, કારણ કે વાત વાતમાં કોઈ એવી વાત બગડી શકે છે જેનાથી કાર્યક્ષેત્રમાં પરેશાનીઓ ઊભી થઈ શકે છે. એટલા માટે તમારે સાવધાની રાખવી પડશે. બિઝનેસ કરતા લોકોને પોતાના વ્યાવસાયિક ભાગીદારીવાળા સાથે સંબંધ બનાવી રાખવા ઉપર ધ્યાન દેવું પડશે. એમ વેપાર માટે સમય સારો રહેશે. પારિવારિક જીવનમાં તણાવ રહેશે અને ઘરના વડીલોના આરોગ્ય ખરાબ થઈ શકે છે, એના ઉપર ધ્યાન આપજો અને ઘરમાં શાંતિ બનાવીને રાખવાની કોશિશ કરજો. પ્રેમ સંબંધો માટે આ મહિનાનો સમય સારો સમય રહેશે અને તમે તમારા પ્રિયતમ સાથે લગ્નની વાત કરતા દેખાશો, એટલે કે લગ્ન કરવા માટે વિચારી શકો છો. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. તમારા દશમ ભાવમાં સૂર્ય, બુધ, કેતુ વિરાજમાન રહેશે, જેની ઉપર રાહુ, ગુરુ, મંગળનો પ્રભાવ રહેશે. આ પ્રકારે એક સાથે છ ગ્રહ તમારા દશમ ભાવને પ્રભાવિત કરતા જણાશે, જેના કારણે તમારા માટે કાર્યક્ષેત્રમાં બની રહેવું મુશ્કેલ કામ બનશે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો મહિનાની શરૂઆતમાં સારી રહેવાની છે. તમે તમારા અભ્યાસ માટે બહુ વધારે મહેનત કરતા રહેશો અને બહુ વધારે જુનૂની પણ બનતા રહેશો.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. આ મહિનો મકર રાશિમાં જન્મેલા લોકો માટે અનુકૂળ રહેવાની સંભાવના છે. ઓક્ટોબરમાં તમને આરોગ્ય લાભ થશે, પરંતુ તમારે તમારી પોતાની ભૂલના કારણે પરેશાની ઉઠાવવી પડી શકે છે, કારણ કે તમે તમારા આરોગ્ય પ્રત્યે લાપરવાહ રહેશો અને આ સ્થિતિ તમને બીમાર બનાવી શકે છે. કારકિર્દીની વિષયમાં તમને થોડા બદલાવ જોવા મળી શકે છે. એની સાથે નોકરીમાં બદલાવ આવી શકે છે અને તમને કોઈ નવી નોકરી મળી શકે છે. જો તમે કોઈ સારી નોકરીમાં છો તો તમારું સ્થળાંતરના યોગ બની શકે છે. વેપાર કરતા લોકોને કઠિન ચુનૌતીઓનો સામનો કરવો પડી શકે છે અને આગળ વધવું પડશે અને આનાથી એમને વેપારમાં સફળતા મળવાના યોગ બનશે. પ્રેમ સંબંધો માટે આ મહિનો અનુકૂળ રહેશે અને તમારા લગ્ન થવાના યોગ નિર્મિત થઈ રહ્યા છે, એટલા માટે તમારી તરફથી કોઈ પણ ભૂલ ન કરજો. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો સારો રહેવાની સંભાવના છે, કારણ કે દસમ ભાવના સ્વામી શુક્ર મહારાજ મહિનાની શરૂઆતમાં દસમ ભાવમાં જ વિરાજમાન રહી તમારા કામમાં સારી સફળતા અપાવશે. તમારી આસપાસનો માહોલ પણ સારો રહેશે. ખાલી તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે જો તમે બીજા કોઈ લોકો સાથે ગપ્પાબાજી, તમારી પર્સનલ વાતો કોઈને કરીને તમારા કામ ઉપર ધ્યાન આપશો તો તેનાથી તમને તમારા કારકિર્દીમાં સારા પરિણામો મળશે અને એની સાથે કોઈની પણ સાથે ઝઘડા અથવા વિવાદથી પણ બચી શકશો. એટલે બિનજરૂરી વાતો, પર્સનલ વાતો કોઈનાથી કરશો નહીં. છઠ્ઠા ભાવના સ્વામી બુધ મહારાજ મહિનાની શરૂઆતમાં તમારા નવમ ભાવમાં રહેશે અને એના પછી દસ ઓક્ટોબરથી દસમ ભાવમાં પ્રવેશ કરશે. એટલા માટે કાર્યક્ષેત્રમાં તમારે બદલાવનો સામનો કરવો પડી શકે છે. જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો પંચમ ભાવના સ્વામી શુક્ર મહારાજ મહિનાની શરૂઆતમાં દસમ ભાવમાં વિરાજમાન થશે અને પંચમ ભાવમાં ગુરુ મહારાજ સ્થિત રહેશે. તો ધન તથા મકર રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઓક્ટોબર બે હજાર ચોવીસનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.